નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વેધર અપડેટ સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા કેટલી, ક્યાં ક્યાં ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે, ચોમાસું નૈઋત્યનું ક્યાં પહોંચ્યું છે, ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું ક્યારે ગુજરાતની અંદર એન્ટ્રી કરવાનું છે, બધી જાણકારી આ વિડીયોમાં તમને આગળ બધા લોકોને બતાવવા જઈ રહ્યો છે. ખાસ કરીને વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવી હોય તો વિડીયો બને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જી આ મિત્રો, વાત કીધો તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર હજુ સુધી ચોમાસું પહોંચ્યું નથી. કેટલું દૂર છે ગુજરાતથી નૈઋત્યનું ચોમાસું? જી આ મિત્રો, વાત કીધો તારીખ 15થી લઈને ભાઈ 20ના ગાળાની અંદર ગુજરાતની અંદર નૈઋત્ય ચોમાસાનું એન્ટ્રી 110% થઈ રહી છે. ખાસ કરીને ગુજરાતની અંદર ક્યાં પડી શકે છે વરસાદ? જી આ મિત્રો, વાત કીધો ગુજરાતની અંદર ઓવરઓલ ગુજરાતની અંદર તારીખ 17થી લઈને 22ના ગાળાની અંદર ગુજરાતની અંદર વરસાદ આવી શકે છે. વાવણી લાયક વરસાદ ગુજરાતની અંદર તારીખ 22થી લઈને આવનારા ટાઈમની અંદર ગુજરાતની અંદર વરસાદ તારીખ 31ના ગાળાની અંદર ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે. ખાસ કરીને તમને બધા લોકોને જાણકારી દઈ દઉં, હવામાન વિભાગની આગાહી દ્વારા અમે તમારા સમક્ષ બધી જાણકારીઓ લાવતા હોઈએ છીએ. ખાસ કરીને બધા લોકોએ નોંધ લેવી કે વરસાદ પડે તો મિત્રો વાત કીધો ગુજરાતની અંદર ક્યાં ક્યાં નુકસાની કેટલી થશે. આ વખતે મિત્રો વાત કીધો ખેડૂત મિત્રો માટે ખુશીના સમાચાર કહેવાય. વરસાદ પડે તો કંઈ પણ નુકસાની નહીં થાય, પરંતુ મિત્રો વાત કીધો વાવણીનો વાવેતરો થશે, કપાસો ઉગશે. ખાસ કરીને ગુજરાતની અંદર ઓવરઓલ ગુજરાત, આખા ગુજરાતની અંદર વરસાદ આવી શકે છે. ચોમાસું બેસવાનો ટાઈમ તારીખ 13થી લઈને 15ના ગાળાની અંદર થઈ શકે છે, પરંતુ મિત્રો વાત કીધો થોડું ઘણું આગું પાછું રહી શકે છે. ફાઇનલી મિત્રો વાત કીધો તમને બધા લોકોને હું કહી દઉં કે ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા ઘણી બધી છે. તારીખ 22થી લઈને, જે આ મિત્રો વાત કીધું તો તારીખ 15થી 22ના ગાળાની અંદર વરસાદ પડશે. વાવાઝોડા જેવો થોડુંક ટાઈમ રહેશે, થોડો ઘણો પવન મિત્રો ફૂંકાશે, પરંતુ મિત્રો ગુજરાતના ખેડૂત માટે વરસાદ આવવાનો શક્યતા વધી ગઈ છે. ખાસ કરીને એ વિડીયો તમારા બધા જ લોકોને વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ ભૂલવાનું નથી, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો આવતા હોય છે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી. જય હિન્દ, જય ભારત.